ડાયમંડ અને ટેક્સટાઇલ સિટી SURAT શહેરમાં શ્વાનનો આતંક યથાવત છે. પાંડેસરા વિસ્તારમાં ચાર વર્ષની બાળકી પર શ્વાનના હુમલાના કારણે મોત થયું છે. સુરતમાં રખડતા શ્વાનનો આતંક યથાવત છે. રખડતા શ્વાને ચાર વર્ષની બાળકીનો ભોગ લીધો છે. પાંડેસરા સ્થિત સિદ્ધાર્થનગર નજીક એક બાળકી ઘર નજીક રમી રહી હતી ત્યારે રખડતા શ્વાને તેના પર હુમલો કર્યો હતો. મધ્યપ્રદેશથી ગુજરાન ચલાવવા માટે આવેલા પરિવાર પર બાળકીને મોતથી આબ તૂટી પડ્યું હતું. માસૂમ બાળકીને નવી સિવિલ હોસ્પિટલ ખસેડાઈ હતી, પરંતુ ફરજ પર હાજર તબીબોએ બાળકીને મૃત જાહેર કરી. સુરતમાં રખડતા શ્વાનોએ એક બાળકીનો ભોગ લીધો છે. ચાર વર્ષની બાળકી શ્વાનોએ હુમલો કર્યો અને એટલી હદ સુધી એને બચકા ભર્યા કે બાળકીનું મૃત્યુ થઈ ગયું. પાંડેસરાના સિદ્ધાર્થનગર પાસે આ ઘટના બની. બાળકી ઘર નજીક રમતા રમતા ગુમ થઈ ગઈ હતી. વાલીઓ તેની શોધખોળ કરી રહ્યા હતા ત્યારે તે નજીકમાં આવેલી વાડીમાંથી મળી આવી. બાળકી મળી ત્યારે તેના શરીર પર કૂતરાના બચકાના અસંખ્ય નિશાન હતા. પરિવારે શ્વાનના હુમલાથી ઘાયલ બાળકીને તરત હોસ્પિટલમાં સારવાર માટે ખસેડી, પરંતુ તેને ન બચાવી શકી.